હું તો આજ નહીં આવું, કાલ આવું. કાલ બપોરે આવું.
કેમ? શું કામ?
તો અહીંયા શું છે તો પણ તમારે?
અહીંયા તો છે, ઘણું છે.
ના રે ના, કાંઈ ઘણું નથી.
એમ હાલતા છે.
અમારે ત્યાં રોકાવું પડે ને, એમ થોડું કયા લે.
એમ હાલ.
અમારે ત્યાં રોકાવું પડે, ઘેરે ને ઘેરે હાવ કેટલું રહેવું? અમારે એક દી તો જવાય ને રોકાવા.
એક દી જવાય રોકાવા એટલે.
હા, વળી તો.
ત્યાં અને આ બાઈઓને ધંધા છે બીજા કઈ? ના ના.
તમારે આવું છે?
એમ નહીં, નાના હતા તે ભણ્યા નહીં અને અટાણે ભણવા જાવ છું એટલે. અને પરીક્ષા તે તઈ પરીક્ષા દીધી હોત તો?
એટલું કા? તો ઈ હું અટાણે ક્યાં હું પૂગી જતો બોલો.
અટાણે ક્યાંય ન ભોગત હોય નહીં યાર.
હમ.
અટાણે ક્યાં પૂગી જાત એટલે પછી તો કેસ.
નહીં, અટાણે હું ભણવા જતી પહેલાથી તો હું નોકરી કરતી.
હા. હા. ઓહો, નોકરી કરતે?
હા વળી.
તો હું ભણ્યો હોત ને તો હું નોકરી જ કરતો.
હા.
હા, આ તો હું અમે ભણવા જતો ને તો શું હતું ખબર તને?
હમ. હા.
તો ટ્રાફિક વધારે હતી, બાયણે બેહણ વાળો હતો, એટલે નહોતો મેળ આવતો અમારે.
બોલો. તો અમે તો ભણતા હતા ત્યારે એટલી બધી ટ્રાફિક તો નહીં હતી ને તમે ભણવા ગયા ત્યારે ટ્રાફિક એવું છે કેવું તે મને તો કોણ કેદું ના વાતો કરે કે હું ભણવા જતો તો ટ્રાફિક હતી, ટ્રાફિક હતી.
હમ હમ. આમાં એમ જ હોય, અમે હું ભણ
હે, તો પણ અમે ભણવા ગયા ત્યારે તો કોઈ ટ્રાફિક બાફિક તો કોઈ હતી નહીં.
હમ.
હે,
પણ હું અમારે એવું હતું, અમે ભણવા જતા ને તો ટ્રાફિક બહુ હતી, એટલે હું પગથિયે બેહણ વાળો આવતો. પગથિયે આપણને કંઈ ફાવે નહીં, તને ખબર છે ને, એટલે આપણે બધું કેન્સલ રાખ્યું, મેં કીધું નથી જવું.
એમ નહીં, નિશાળ જો એટલી મોટી, હમ?
હમ હમ
નિશાળ એટલી મોટી ને તમે નહીં હામો એવું તો કઈ બને?
હમ.
હમ?
પણ ટ્રાફિક જ હતી તો શું કરું તું કે નહીં?
નિશાળ એટલી મોટી હોય ને નહીં તમે હામો એવું તો કઈ બને?
હા, બની ગયું ને.
હા, તમારે છે ને એક વાત એવું છે કે ભણવું જ નથી.
ભણવું જ છે, પણ એમાં ટ્રાફિક બહુ હતી એમ તો કહું તને.
ભણવું જ નથી એમ કેવું.
પણ ભણવું જ છે, પણ ટ્રાફિક નહોતી.
અરે પણ ભણવું નથી એટલે એ પછી ટ્રાફિક ને ફાફિક કરો વાતું અહીંયા.
હવે જવા દે.
જવા દે લે, તમે જવા દો ને.
હમ. તું તો જાત છો જો ભણવા અત્યારે.
હમ.
જવું છે એમને ભણવાથી.
હમ.
બહુ ભણાય નહીં, ભણી ગણી આઈસ ભણાય. હમ. ચાલ, ડૉક્ટરનું ભણવા મળે, બીજું શું તો.
એ ભણાય ગણાય આઈસ બાઈસ બનાય.
આઈસ બાઈસ.
હમ.
ઓહો, આઈસ ને બાઈસ ક્યાં કરવા જવું? સારું.
કોકના રોટલા નહીં બગાડાય.
તું બગાડે છે? બેઠી બેઠી ત્યાર થયા રાખે છે. હું તો એ જ હમણાં આવ્યો છે કામે. હમ. હું તો કામે આવ્યો છે, તું ભણે બગાડ્યા કરશો. સારું, હું જાઉં છું કામે, તાર જે કરવું એ કર. હો.
હમ.
હો ને.
તમારે એ કામે જવું છે?
જવું જ જોઈએ ને, માલ છે આ તમારા ખર્ચા પૂરા કરવાના મારે ગમે એમ કરીને.
અમારા ખર્ચા?
હા, તમારે જ ને બધા પાવડરના મેકઅપના ખર્ચા પૂરા પાડવા કે ન પાડવા?
અમારા ખર્ચા તો જોવો ને, મારી એટલી વસ્તુ છે.
હમ. એટલે જ ને, આ બધા ખર્ચા તમારે પૂરા પાડવા નહીં અમારે.
હમ.
હમ.
અમારે જેવો ખર્ચો તો બહુ થયા હતા.
એટલે જ ને.
પૂરા તો કરવાના ગમે એમ કરીને.
ખર્ચો બહુ થાય લે.
ખર્ચો થાય જ.
ખર્ચો તો એ તો થાય જ, એ તો ઘર હાલતું હોય એટલે ખર્ચો તો થવાનો જ.
ઘર હાલ.
તમને ખર્ચો નહીં કરવો હોય તો પછી બાયું માણસ નહીં કરે.
એમ ન હાલે, ખર્ચો કરવો નહીં અને બાયુમાણા ખર્ચો કરાવવાનો ન હોય. એ રીતે રહેવું પડે.
બાયું માણસ કરાય જ નહીં તો ખર્ચો કરવો હોય તો.
મેં ક્યાં કરી બાયુમાણા?
ઠીક એવું.
હમ. આપણે ક્યાં બાયુમાણા, કાંઈ નહીં, તું છો એટલી જ બસ. સારું, હું જાઉં લ્યો.
ના ના, રોકાઈ જાઓ.
હાલો, હું જાઉં છું.
આવજો, બાય બાય.
હા.
અમારે સાંજે મોડું થાય.
હમ.
ઉપાધિ કરતા નહીં.
ઉપાધિ કરવાની થતી જ નથી, જ્યાં જાવ ને મજા મજા કરો.
અને ને રાંધીને ખાઈ લેજો.
હા, રાંધીને હું ખાઈ લે.
હા.
હા, જોઈ લે.
કેટલા વાગ્યા?
ઓય, સમજો, 7:45 થઈ ગયા, હું જાઉં છું હવે.
હા. હા હા.
ચાલ, bye bye.
Bye bye.
Bye bye, tata, આવજો.
ફ્રીજ બંધ કરી.
હા હા, અને સારી પરીક્ષા દેજો, સારી રીતે ભણજો ને આઈસ બાઈસ ભણજો ને નોકરી બોકરી લેજો.
ઠીક એવું બધું.
હા.
આઈસ બાઈસ.
હા.
આઈસ તો મને ખબર છે પણ બાઈસ મને નથી ખબર.
નથી ખબર? નહીં ખબર પડી જાય તો આ પરીક્ષા દીધા પછી.
નહીં નહીં. હમ. આઈસ ખબર પણ બાઈસ નથી ખબર.
ચાલ, હું જાઉં.
ઉપાધિ કરતા નહીં હા.
હા, નહીં કરું.
કઈ ભૂખ લાગે તો કઈ બનાવીને ખાઈ લેજો.
બરોબર.